નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Kd Education YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજનો જે ટોપિક છે એ તમે બોર્ડ પર જોઈ રહ્યા છો. તો એક નવી ભરતી આવી ગઈ છે, બરોબર? તો તેના વિશે આપણે ગુજરાતીમાં અને એકદમ ઇઝીલી ટોપિક ટુ ટોપિક આપણે માહિતી આપીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બને રહેજો, વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો તમે જોઈ શકો છો બોર્ડ પર કે Gramin dak sevak એટલે કે GDS, બરોબર, તેની ભરતી આવી ગઈ છે. અને ભરતી છે, બરોબર, એ બમ્પર ભરતી છે અને એ પણ બરોબર જે ગણી શકાય કે એક્ઝામ વગરની જે છે ડાયરેક્ટલી મેરિટ આધારિત ભરતી રહેશે, બરોબર. ક્વોલિફિકેશનમાં પણ જોવા જઈએ તો ક્વોલિફિકેશન પણ 10 પાસ પર છે. તો તેની સંપૂર્ણ આપણે ટોપિક વાઇઝ માહિતી લઈશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બની રહેજો અને વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારા ફ્રેન્ડ્સમાં બને એટલું શેર કરો, બરોબર, જેનાથી તમારા જે મિત્રો છે, બરોબર, એને આ વિડીયો યુઝફુલ થઈ શકે. તો તમે જોઈ શકો છો, બરોબર, 9 પોઈન્ટ જે છે આપણી જોડે 9 પોઈન્ટ થ્રુ આપણે એની માહિતી લઈશું. તો ઘણા બધા વિદ્યાર્થીઓને, બરોબર, પ્રશ્નો હોય તો આપણે પ્રશ્નો લખ્યા છે અને તેના જવાબ, બરોબર. તો તમારે જે છે, બરોબર, એક પણ પોઈન્ટ છૂટે નહીં એ રીતે આપણે સંપૂર્ણ માહિતી આપીશું. તો પહેલાં જોઈએ આપણે ભરતીમાં કેટલી પોસ્ટ છે. ઘણા બધા વિદ્યાર્થીઓને આ પ્રોબ્લેમ થતો હોય છે, બરોબર, ભરતીમાં કેટલી પોસ્ટ છે. હવે ગમે તે ભરતી પડે છે, બરોબર, તો એમાં વિવિધ પોસ્ટો હોય છે, તો એ રીતે છે, બરોબર. તો આ ભરતીમાં કેટલી પોસ્ટ છે, બરોબર, આ ભરતીમાં કેટલી પોસ્ટ છે? તો BPM એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, ABM, બરોબર, ABPM, બરોબર મિત્રો, PM એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને ડાક સેવક, બરોબર, એટલે કે આપણે ગુજરાતમાં કહીએ છીએ, બરોબર, ટપાલી, બરોબર, ટપાલી Postman, બરોબર, Postman. તો આની પણ ભરતી છે, એટલે કે BPM branch post master, APM એ, બરોબર, ABPM એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર અને ડાક સેવક એટલે કે પોસ્ટ માસ્ટર કે Postman કો કે ટપાલી કો, તેની ભરતી છે. હવે નંબર 2 જોઈએ કે આ ભરતીમાં ક્યારથી ફોર્મ ભરાશે. ઘણા બધા વિદ્યાર્થીઓને હોય છે, બરોબર, આ ભરતીમાં ક્યારથી ફોર્મ ભરાશે? તો તમે જોઈ શકો છો 15/7/24, બરોબર મિત્રો, 15/7/24 એટલે કે ફોર્મ ચાલુ થઈ ગયા છે અને ફોર્મની તમારે એન્ડ ડેટ છે 5/8/2024 સુધી, બરોબર. આ જે છે એ તમે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરી શકો છો. હવે આ ફોર્મ ઓનલાઈન ફિલઅપ કરવા માટેની વેબસાઇટ પણ તમે જાણવા માંગો છો, બરાબર, ગૂગલ પર તમે સર્ચ કરવા માંગો છો, તો હું એની વેબસાઇટ પર તમને કહી દઉં છું. આગળ કે એડિટ, બરાબર, તો એડિટ જે છે એ 5/8 સુધી લાસ્ટ ડેટ છે ઓનલાઈન ફિલઅપ કરવાની. પણ એના બાદ જો તમારે ફોર્મને કંઈ બી તમને ભૂલ લાગે છે, બરોબર, સબમિટ કર્યા બાદ, તો તમે એને એડિટ પણ કરી શકો છો. એ એડિટ તમારે 6/8/24થી માંડીને 8/8/24 સુધી તમે આ ફોર્મને એડિટ કરી શકો છો, બરોબર. તો આ જે છે એ તમારે ગૂગલમાં જવાનું છે, બરોબર. ગૂગલમાં જે સર્ચ બાર છે એના પર તમે ક્રોમમાં જશો તો સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે તમે જો મોબાઈલ પર ફોર્મ ફિલઅપ કરો છો તો તમારે ગૂગલ ક્રોમમાં જવાનું છે અને એના પર તમારે GDS, બરોબર, GDS, GDS, આ GDS તમે લખશો, બરોબર, નોર્મલી ખાલી GDS લખી દેવાનું છે, અથવા તો તમે indianpost લખશો, બરોબર, એના પર પણ તમે ડાયરેક્ટલી એની જે ઓફિશિયલી લિંક છે, હોમ પેજ છે, એના પર આવી જશો અને એના પરથી તમારે પેલું જનરલ રજિસ્ટ્રેશન કરવાનું છે. એના બાદ તમારે ફોર્મ ફિલઅપ કરવાનું છે, ફીસ ભરવાની છે, બરોબર. આ બધું ક્રાઇટેરિયા તમારે ક્લિયર કરવાના છે. તમારે તમારું ફોટો, સિગ્નેચર, બરોબર, માર્કશીટ, આ બધી જ વસ્તુ તમારે અંદર ફિલઅપ કરવાની છે અને ફિલઅપ કર્યા બાદ તમારે આનું ફાઇનલ સબમિશન કરવાનું રહેશે, બરોબર. તો જ્યારે પણ તમે જાઓ છો, બરોબર, કે ઘરે મોબાઈલ પર તમે ફોર્મ ફિલઅપ કરો છો તો ડોક્યુમેન્ટ તમારે હોવા જોઈએ. તો ડોક્યુમેન્ટની ચર્ચા કરીએ તો પહેલાં ડોક્યુમેન્ટમાં જોઈએ તમારું આધાર કાર્ડ, બરોબર, ધોરણ 10ની માર્કશીટ, LC, બરોબર, તમારું ક્રિમિલિયર હોય, OBC, ST, SC, તો એ તમારું કાસ્ટ સર્ટિફિકેટ હોવું જોઈએ, બરોબર. ચોથી વસ્તુ તો કે જે તમારો ફોટો છે, બરોબર, સિગ્નેચર છે અને જે તમારી પાંચમી વસ્તુ ગણવા જઈએ, બરોબર, તો આ બધા જ તમારા વ્યવસ્થિત ડોક્યુમેન્ટ હોવા જોઈએ અને શાંતિથી તમારે ફોર્મ ફિલઅપ કરવાનું છે, બરોબર, આધાર કાર્ડ પ્રમાણે અને LC પ્રમાણે, બરોબર, અને તમારી માર્કશીટ પ્રમાણે ધોરણ 10ની. તો આ રીતે આખું ફોર્મ તમારે ઘરે જો તમે ફિલઅપ કરો છો તો આ બધા ડોક્યુમેન્ટ વ્યવસ્થિત રાખવાના છે અને એના બાદ તમારે કલાક, બરોબર, ઘરે મોબાઈલ પર તમે ફોર્મ ફિલઅપ કરતા હોય તો થોડું લેટ થાય છે, બરોબર, તમારે કેબીમાં ફોટા અપલોડ કરવા પડે, આ બધું જે છે પ્રોબ્લેમો થતા હોય છે. તો આ બધું વ્યવસ્થિત લઈને તમારે બેસવાનું છે, બરોબર. ફોટો તમે ક્રોપ કરી દો, વ્યવસ્થિત કેબીમાં તમે સેવ કરી દો, એના પછી તમારે ઓનલાઈન ફોર્મ ફિલઅપ કરવાનું ચાલુ કરવાનું છે. તો આ બધી માહિતી છે, બરાબર, વ્યવસ્થિત તમારે ડોક્યુમેન્ટ લઈ લેવાના છે અને ફોર્મ ફિલઅપ ચાલુ કરી દેવાનું છે અને લાસ્ટ સબમિશન કરી દેવાનું છે.
સૌથી એ છે કે જો કોઈ વિદ્યાર્થીને ફોર્મ ભરતા નથી ફાવતું, આમ તો 100% બધા વિદ્યાર્થીઓને ફાવતું જ હોય છે, પણ નથી ફાવતું તો પ્રાયોરિટી છે, બરાબર, કોઈ બી સાયબર કેફેમાં જઈ તમારે ફોર્મ ભરાઈ દેવાનું છે. હા, ફોર્મ ભરતા પહેલાં મિત્રો તમારે એક ધ્યાન રાખવાનું છે કે લાસ્ટ તમને સાયબર કેફેવાળો જે બી ઓપરેટર છે, બરાબર, કમ્પ્યુટર ઓપરેટર, એ તમને લાસ્ટ સબમિશન પહેલાં તમને કહે છે કે તમે જે તમારી માહિતી છે એ એક વખત ચકાસી લો, કારણ કે કુમારભાઈ છે, બરાબર, આ બધા તમારી સરનેમ છે, આમાં પ્રોબ્લેમ થતા હોય છે, તમારા નામના સ્પેલિંગમાં ભૂલ થતી હોય છે, બરાબર. તો એકવાર ઝીણવટભર્યું તમારે 5-1 મિનિટ આપી દેવાની છે અને આ બધી માહિતી તમારે ચકાસી લેવાની છે અને લાસ્ટમાં તમારે સબમિશન કરી દેવાનું છે, બરાબર. 100-150 રૂપિયા, 200 રૂપિયા સમથિંગ લેતા હોય છે. આ ખર્ચો ના કરવો હોય તો તમારે મોબાઈલ પર પણ તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. હવે આપણે આગળ જોઈએ કે આ ભરતીમાં પગાર ધોરણ શું છે. ઘણા બધા વિદ્યાર્થીઓને એક એ હોય છે, બરોબર, ઇન્ટરેસ્ટ કે ભાઈ ભરતી તો આવી ગઈ છે પણ પગાર ધોરણ શું હશે. તો જોઈએ કે આ ભરતીમાં, બરોબર, બીપીએમ છે, બરોબર, એબીપીએમ છે કે ડાક સેવક એટલે કે ટપાલી Postman છે, તો એના વાઇઝ અલગ અલગ તમારી સેલેરી સ્ટ્રક્ચર રહેશે, બરોબર. તો આ ભરતીમાં પગાર ધોરણ શું છે? તો branch post master છે એ તમારે 12,000થી માંડીને, બરોબર, મંથલી સેલેરી છે મિત્રો, બરોબર, 12,000થી માંડીને 29,000 સુધીની પર મંથ સેલેરી થવાની સંભાવના છે અને થશે, બરોબર, કારણ કે આ જે એક્ઝામ છે એ સેન્ટ્રલની છે, બરોબર, સેન્ટ્રલ ગવર્મેન્ટ લાગે તમારે આ જે છે એ સેન્ટ્રલ ગવર્મેન્ટ લાગે, કારણ કે એક તમે પ્રોપરલી સેફ થઈ જાઓ છો. અને આની જોબ તમારે મેક્સિમમ તમારે 5, 6, બરોબર, કે 7 કલાકની હોય છે, તો આ પણ ટાઈમિંગમાં બી તમને ઇઝી રહેશે. એબીપીએમ એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર અને ડાક સેવક એટલે કે ટપાલી Postman ની જે સેલેરી રહેશે, બરોબર, એ તમારે 10,000થી માંડીને 24,000 સુધીની સેલેરી રહેશે. મિત્રો, આનું ઇન્ક્રીમેન્ટ છે એ તમારે થતું હોય છે, બરોબર, દર વર્ષે 2-3% તમારી સેલેરીમાં ઇન્ક્રીમેન્ટ થતું હોય છે, તો એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. દર વર્ષે તમારું 2-3% ઇન્ક્રીમેન્ટ થતું હોય તો 10,000 છે, બરોબર, તો ગયા એના પછીના વર્ષે તમારે 1,500 રૂપિયા જેવું સમથિંગ વધી જાય, 1,500 2,000 રૂપિયા જેવું વધી જાય, એટલે 12,000 થઈ જાય. તો આ રીતે આખું એનું સ્ટ્રક્ચર હોય છે. સેલેરી ઓછી છે પણ સેન્ટ્રલ ગવર્મેન્ટની એક્ઝામ છે, બરોબર, સેફ છે. તો તૈયારી જે કરતા હોય, જેવા કે કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય, એસએસસીની છે, જે વિવિધ એમટીએસની, રેલવેની એક્ઝામ છે, જીપીએસસીની છે, યુપીએસસીની છે, તો આવા વિદ્યાર્થીઓના જ્યારે ફાઇનાન્શિયલ પ્રોબ્લેમ હોય તો આમાં ફોર્મ ફિલઅપ કરી દેજો, બરોબર? તો આ છે આની માહિતી, પગાર ધોરણ શું હશે. હવે આપણે નંબર 3 જોઈએ તો આ ભરતીમાં વયમર્યાદા શું હશે? આ ભરતીમાં વયમર્યાદા શું હશે? તો તમને ખબર છે જનરલી બધી જ પોસ્ટોમાં 18થી 40 વર્ષ સમથિંગ હોય છે, બરોબર? કોઈ 35 વર્ષ સુધી હોય છે, કોઈ 30 વર્ષ સુધી. તો અહીંયા જે છે એ તમારે 18 વર્ષથી માંડીને 40 વર્ષ સુધી તમારે ફોર્મ ફિલઅપ કરી શકો છો, બરોબર? આમાં બધી કેટેગરી તમારે આવી છે, તો કેટેગરી મુજબ તમારે છૂટછાટ મળવા પાત્ર છે, બરોબર? જે તમારે એસટી, એસસી, ઓબીસી કે ઈડબ્લ્યુએસ એની હોય છે, એનું જે સ્ટ્રક્ચર પ્રમાણે અલગ અલગ જે ક્રાઇટેરિયા હોય છે એની જે વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવી છે, તો એનો પણ તમને બેનિફિટ થશે, બરોબર? તો આ જે છે એ માહિતી છે. આગળ જોઈએ આપણે નંબર 4, સોરી નંબર 5. તો આ ભરતીમાં શૈક્ષણિક લાયકાત શું હોય, બરોબર? શિક્ષણિક લાયકાત શું હોય છે મિત્રો, બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ કહી શકાય, બરોબર? આમાં શિક્ષણની લાયકાત શું છે? તો શિક્ષણની લાયકાત આપણે જોવા જઈએ તો માત્ર તમારે એસએસસી, બરોબર? એસએસસી એટલે કે તમારે 10 પાસ હોવું જોઈએ. આમાં તમારે સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે તમે સીબીએસઈથી ક્લિયર કર્યું હોય કે તમે ગુજરાત એટલે કે તમે સ્ટેટ લેવલથી તમારું 10મું પાસ કર્યું હોય, ઓપન બોર્ડથી તમે કદાચ કર્યું હોય, બરોબર? અહીંયા લખી દઉં છું એસએસસી, બરોબર? એમાં તમારે જીએસઈબી એટલે કે ગુજરાત બોર્ડ, બરોબર? પછી તમારે સેન્ટ્રલ બોર્ડથી તમે એનઆઈઓએસથી કર્યું હોય કે બીજા કોઈ બી તમારે સ્ટેટ બોર્ડથી તમે જો ધોરણ 10 પાસ કર્યું હોય અને તમારા જો માર્ક મિત્રો ગણવા જાઓ, બરોબર? તો આમાં ફર્સ્ટ જે છે સિલેક્શન, બરોબર? હું તમને પાછળ માહિતી આપીશ, પણ એક બેઝિકલી તમને કહી દઉં કે ધોરણ 10 પાસમાં સારા એવા માર્ક હોય તો આ ફોર્મ ફિલઅપ કરી દેજો. અને સ્ટેટ લેવલથી તમે જો 10 પાસ કર્યું હોય, જેવું કે એનઆઈઓએસ છે, બીજી કોઈ જનરલ બોર્ડ છે, બરાબર, એનાથી તમે કર્યું હોય અથવા તો તમે સ્ટેટ લેવલ બોર્ડથી કર્યું હોય તો આમાં તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો, પણ તમારે 10 પાસ મેક્સિમમ હોવું જોઈએ. આગળ આપણે ચર્ચા કરીએ મિત્રો તો 5 અને 6, 6માં જોઈએ તો આ ભરતીમાં પરીક્ષા લેવાશે. ઘણા બધા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ હોય છે, બરાબર, કે આ જે GDS જે છે, બરાબર, ગ્રામીણ ડાક સેવકની ભરતી એ કદાચ એક્ઝામ પર હોઈ શકે, પણ આ જે ભરતી છે, બરાબર, જીડીએસની જે ગ્રામીણ ડાક સેવકની છે એ દર વર્ષે 6 મહિને વર્ષે બહુ બમ્પર ભરતી આવે છે. અને આ બધી ભરતી છે એ માત્ર ને માત્ર તમારે 10 પાસના મેરિટ આધારિત તમારું સિલેક્શન હોય છે, બરાબર. તો આ ભરતીમાં છે, બરાબર, પરીક્ષા લેવામાં આવશે નહીં, બરાબર. આ જે છે પરીક્ષામાં જે પરીક્ષા છે એમાં તમારી એક્ઝામ લેવામાં આવશે નહીં. તો ગણીએ, બરોબર, ધોરણ 10 પાસમાં તમારા મેક્સિમમ માર્ક ગણવા જો મિત્રો, તો તમારા માર્ક છે, બરોબર, એ 60+, બરોબર. તમારો જો સારામાં સારા એવા 60+ માર્ક થતા હોય તો આ ભરતી તમારા માટે છે, બરોબર. તો 60+ તમારા ધોરણ 10માં માર્ક થતા હોય, સારા એવા સબ્જેક્ટ હોય અને આમાં તમે ક્લિયર કર્યું હોય, 60+ તમારા માર્ક હોય તો તમે આમાં ફોર્મ ફિલઅપ કરી દેજો, બરોબર. આ જે છે એ મિત્રો કહેવાનો મિનિંગ શું છે કે આ ભરતી છે એ બમ્પર ભરતી છે, બરોબર. તો તમે જોઈ શકો છો. હવે આપણે જોઈએ સાતમો નંબર, બરોબર. તો આ ભરતીમાં ફી કેટલી છે, બરોબર? આ ભરતીમાં ફી કેટલી છે? ઘણા બધા વિદ્યાર્થીઓને આ પણ પ્રોબ્લેમ હોય છે, ફી કેટલી હોય છે, ફી કેટલી હોય, સેન્ટ્રલ ગવર્મેન્ટની એક્ઝામ છે, 500, 700, 800, બરોબર. તો આમાં જે છે એ ફી, બરોબર, ગણી શકીએ તો નહિવત પ્રમાણે છે ફીસ. તો ફિમેલ, બરોબર, ફિમેલ છે, એસટી, એસસી અને પીડબ્લ્યુ, બરોબર, પીડબ્લ્યુડી એટલે કે ફિઝિકલી હેન્ડીકેપવાળા, એસટી, એસસી વાળા અને ફિમેલ જે છે એને એકદમ ફોર્મ જે છે એ ફ્રીમાં રહેશે મિત્રો. આ જે છે એ એકદમ ફોર્મ તમારે ફ્રીમાં ભરવાનું છે, કંઈ તમારે પૈસા કે એવું કંઈ આપવાનું નથી. હવે આગળ વાત કરીએ કે તેના સિવાયના ઉમેદવારો. હવે તેના સિવાયના ઉમેદવારો કોણ રહેશે? એક તો ફિમેલ જે કેન્ડિડેટ છે એને ફ્રી ઓફ છે, બરોબર, એસટી અને એસસી અને પીડબ્લ્યુ, એટલે આ ચાર કેટેગરીના જે ઉમેદવારો છે એને તો ઓલરેડી ફ્રી ઓફ છે, તો એને તો ફોર્મ ભરી દેવાનું છે. એની સિવાયના રહેશે કોણ? તો કે જનરલ અને ઓબીસી. જનરલ કેટેગરીના ઉમેદવારો, બરોબર, જે પુરુષ ઉમેદવાર છે એ અને ઓબીસીના જે પુરુષ ઉમેદવાર છે એના માટે એ બી માત્ર 100 રૂપિયા છે, બરોબર. એ માત્ર ને માત્ર તમારે 100 રૂપિયામાં તમારું ફોર્મ ફિલઅપ થઈ જશે, બરોબર. આ જે છે એ તમારે માત્ર 100 રૂપિયા ફીસ રહેશે, બરોબર. તો આ ફીની માહિતી તમને આપી દીધી. આગળ આપણે જોઈએ કે આ ભરતીમાં કુલ કેટલી જગ્યાઓ છે. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓને આ જ હોય છે કે કેટલી સાહેબ, કેટલી ભરતી છે, બરોબર, કેટલા જણની ભરતી છે, કઈ કઈ ભરતી છે, કેટલી ફી છે, આ બધા જ પ્રશ્નો હોય છે અને આ બધા જ પ્રશ્નોના આપણે જવાબ આ બોર્ડ પર આપી દીધા છે, જેનાથી એક જ વિડીયોમાં તમારે ક્લિયર ટુ ક્લિયર પોઈન્ટ થઈ જાય. હવે જોઈએ આપણે, બરોબર, આ ભરતીમાં કુલ કેટલી જગ્યાઓ છે. તો તમે જાણવા જાઓ, બરોબર, તો કેટલા આંકડામાં લખેલું છે તો ગણી શકો, બરોબર? 5 આંકડામાં આ ભરતી છે. તો 44,228 બમ્પર ભરતી મિત્રો, બમ્પર ભરતી કહી શકાય, બરોબર? 44,228 એટલે કે 50,000ની અંદર, બરોબર? તો સારી એવી ભરતી કહેવાય, સારું એવું જગ્યાઓ ગણી શકાય, બરોબર? હવે આ વાત હતી કુલ જગ્યાની, બરોબર? આ મિત્રો કુલ જગ્યાની વાત હતી. 44,228 જગ્યા છે, એ બધી જ કેટેગરી આવી જાય અને એમાં સંપૂર્ણ, બરોબર, બધી જ કેટેગરી, પીડબ્લ્યુ માળી, એસટી, એસસી, ઓબીસી, જનરલ, બરોબર, આ બધી જ કેટેગરી આવી જાય. હવે ગુજરાતના ઘણા બધા વિદ્યાર્થીઓને હોય છે, બરોબર, કે સાહેબ આપણે ગુજરાતમાં કેટલી ભરતી હોય, ગુજરાતમાં કેટલી ભરતી હોય? તો ગુજરાતમાં આપણે ગણવા જઈએ મિત્રો, તો આ ભરતીમાં ગુજરાતમાં કેટલી જગ્યાઓ છે, બરોબર? તો ગુજરાતમાં ભરતી ગણવા જઈએ તો મિત્રો 2034 ભરતી છે, 2034 ભરતી છે કુલ. એમાં બધા જ આવી છે મિત્રો, એસટી, એસસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ, બરોબર? આ બધા જ તમારે આવી જાય, પીડબ્લ્યુથી માંડીને બધા જ. તો 2034 ભરતી છે. હવે એમાં તમારે ઘણા બધા વિદ્યાર્થીઓને હોય પાછું એસટી, એસસી, ઓબીસી, જનરલની કેટલી જગ્યા છે, એસટી એસસીની કેટલી જગ્યા છે, બરાબર, ઓબીસીની કેટલી જગ્યા છે, પીડબ્લ્યુની કેટલી જગ્યા છે. તો વાત કરીએ આપણે એની પણ. તો જનરલની ગણવા જઈએ તો મિત્રો જનરલ કેટેગરીની જે જગ્યા છે એ 910 જગ્યા છે, સારી એવી જગ્યા છે, બરોબર, 910 જગ્યા. નંબર 2 ઓબીસી, બરોબર, એટલે કે એસઈબીસીની જે જગ્યાઓ છે એ 482 જગ્યા. એસસીની જગ્યા ગણવા જઈએ તો 86 જગ્યા, એસટીની જગ્યા ગણવા જઈએ તો 301 જગ્યા, ઈડબ્લ્યુએસની જગ્યા ગણવા જઈએ તો 197 જગ્યા. આ જનરલ, ઓબીસી, એસટી, એસસી અને ઈડબ્લ્યુએસ આ જે છે એ આ ટાઈપની જગ્યાઓ છે માત્ર ગુજરાતમાં, બરોબર? આ જે છે એ માત્ર આપણે ગુજરાતના લગતું છે, બરોબર? ગુજરાતમાં કેટલી ભરતી છે આ રીતે, અને એમાંથી અલગ અલગ ભરતી છે, બરોબર, કેટેગરી વાઇઝ. તો આટલી આટલી જગ્યાઓ છે. હવે આગળ વાત કરીએ કે ગુજરાતમાં પીડબ્લ્યુ, બરોબર, ફિઝિકલી હેન્ડીકેપના જે ઉમેદવારો છે એમના માટે કેટલી જગ્યા છે? તો આ જે છે એ પીડબ્લ્યુડીમાં પાછું અલગ અલગ ક્રાઇટેરિયા છે, બરોબર, આમને આપેલા છે A category, B category, C category અને ડી કેટેગરી. તો આ ચાર કેટેગરી છે, ચાર કેટેગરીની જગ્યાઓ માત્ર 51 એટલે કે 58 જગ્યાઓ છે. આ કુલ જગ્યાઓ છે મિત્રો ગુજરાતની જગ્યા છે, બરોબર?
2034. સારી એવી જગ્યાઓ છે. તો આ પર તમને માહિતી ક્લિયર થઈ ગઈ હશે. ગુજરાતમાં કેટલી જગ્યાઓ છે, કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ છે એ પણ તમને માહિતી આપી દીધી. હવે આપણે આખું એક રિપીટ તમને સમજાવી દઉં, બરોબર, જેનાથી તમને આ જે છે એ પોઈન્ટ ક્લિયર થઈ જાય. હવે ગ્રામીણ dak sevak એટલે કે GDSની ભરતી હતી, બરોબર. ઓનલાઈન તમે ફોર્મ ફિલઅપ કરી શકો છો. GDS અથવા indianpost પર તમે સર્ચ કરશો ગૂગલ ક્રોમમાં જે, તો તમારે ફોર્મ ફિલઅપ કરી દેવાનું છે. માત્ર 100 રૂપિયા ફીસ છે. ફિમેલ, એસસી અને એસટી ઉમેદવારો અને પીડબ્લ્યુ ઉમેદવાર છે એને ફ્રી ઓફ છે. જનરલ અને ઓબીસીના ઉમેદવારો, પુરુષ ઉમેદવાર છે એના માટે માત્ર 100 રૂપિયા ફીસ છે, બરોબર. આ રીતે આખું સ્ટ્રક્ચર છે. પહેલાં ભરતી કેટલી છે એટલે કે પોસ્ટ બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, પછી એ બીપીએમ એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, ડાક સેવક એટલે Postman, ટપાલી કહી શકીએ, બરોબર, તેની ભરતી છે. આ ભરતીમાં ક્યારે ફોર્મ ભરાય તો કે 15/7થી 5/8 સુધી ફોર્મ ભરી શકાશે. 6/8થી 8/8 સુધી તમારે એડિટિંગ જો સબમિટ કર્યા પછી એડિટ કરવું હોય તો કરી શકાશે. આ ભરતીમાં પગાર ધોરણ બી તમને કહી દીધું કે પગાર ધોરણ કેટલું હોય છે. તો અલગ અલગ પોસ્ટનું અલગ અલગ પગાર ધોરણ હોય છે. APM એટલે કે 12થી 29 તમારે બ્રાન્ચ પોસ્ટ માસ્ટરનો પગાર છે. એબીપીએમ એટલે કે આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટરનો પગાર 10,000થી 24,000 અને ડાક સેવક એટલે કે Postman ટપાલીનો પગાર છે 10,000થી 24,000. આમાં ઇન્ક્રીમેન્ટ થવાની થશે, બરોબર. અને સેન્ટ્રલ ગવર્મેન્ટની એક્ઝામ છે. આ ભરતીમાં વયમર્યાદા ગણવા જઈએ તો 18થી 40 વર્ષ તમારી કેટેગરી પ્રમાણે જગ્યા રહેશે. આગળ જાણીએ કે આ ભરતીમાં શિક્ષણની લાયકાત ધોરણ 10 પાસ, એસએસસી તમારે ક્લિયર કરેલું હોવું જોઈએ. સારા એવા માર્ક હોય તો તમારો બેનિફિટ છે એ મેરિટમાં આવવાની સંભાવનાઓ વધી જાય છે. આમ 60+ ફોર્મ ભરી શકો છો, બરાબર. અને સારામાં સારા ગણવા જઈએ તો મેરિટમાં તમારે 80થી ઉપર જો માર્ક હોય તો સિલેક્શન થવાની સંભાવના 95.5% તમારે જે છે ચાન્સ રહે છે. આગળ જોઈએ આપણે પરીક્ષા ક્યારે પરીક્ષા છે એ લેવાશે. તો પરીક્ષા આમાં લેવાતી નથી. માત્ર ને માત્ર તમારે ધોરણ 10 પાસના જે માર્ક છે, બરાબર, પર્સન્ટ છે એના પર તમારે સિલેક્શન થતું હોય છે. આ ભરતીમાં ફીસ કેટલી હોય છે તો મેં તમને આગળ મિત્રો કીધું કે ફિમેલ, એસટી, એસસી, પીડબ્લ્યુ એમને ફ્રી ઓફ છે અને તેના સિવાયના ઉમેદવારો એટલે કે જનરલ અને ઓબીસી પુરુષ ઉમેદવારોને 100 રૂપિયા ફી છે. આ ભરતીમાં કુલ કેટલી જગ્યા છે, બરોબર? તો કુલ જગ્યાઓ ઇન્ડિયામાં, બરોબર, ઇન્ડિયામાં કુલ જગ્યાઓ તો 44,228 જગ્યા છે. એમાં ગુજરાતમાં ગણવા જઈએ તો 2034. કેટેગરી વાઇઝ જોવા જઈએ જનરલ 910, ઓબીસી 482, એસટી 86, એસટી 301, ઈડબ્લ્યુએસ 197 અને પીડબ્લ્યુ ઉમેદવાર એ, બી, સી અને ડી ઉમેદવારો જે છે, બરોબર, કેટેગરી એમની તો 58 જગ્યા છે. તો આખી સંપૂર્ણ માહિતી તમને ક્લિયર થઈ ગઈ હશે મિત્રો. જો આની સિવાય પણ તમને કંઈ બી પ્રોબ્લેમ હોય તો એક વખત તમે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને 100% હું તમને જે આન્સર છે, બરોબર, ક્લિયર આપવાનો ટ્રાય કરીશ. તો આ હતું ગ્રામીણ dak sevak એટલે કે જીડીએસ ભરતીનું નોટિફિકેશનની સંપૂર્ણ માહિતી. તો બની શકે મિત્રો કે ફોર્મ ભરી દેજો, બરોબર, 60+ વિદ્યાર્થીઓ છે જેનામાં, તો ફોર્મ ફિલઅપ કરી જ દેજો. જો ચાન્સ બને તો તમારું કિસ્મત ખુલી જઈ શકે છે, બરાબર. અને વાત કરીએ કે આનું જે મેરિટ છે એ મિત્રો અલગ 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 થતું હોય છે. મેરિટ તમારે ફર્સ્ટ રાઉન્ડ આવે છે, સેકન્ડ રાઉન્ડ છે, થર્ડ રાઉન્ડ છે, આવી રીતે રાઉન્ડ પડતા હોય છે, એમાં તમારું સિલેક્શન થતું હોય છે. તો આ ઇન્ફોર્મેશન તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ વિડીયો માટે આપ બને એટલું સપોર્ટ કરજો અને વિડીયોને શેર કરતા રહેજો. એક નવા જ ટોપિક અને નવી જ અપડેટ સાથે આપણે ફરી મળીએ. મિત્રો, રજા આપજો. નમસ્કાર.